વર્ષ બે હજાર છવ્વીસ કેવું રહેવાનું છે કર્ક રાશિ માટે? જય શ્રી કૃષ્ણ. કર્ક રાશિના જાતકો, આ વર્ષે તમારે છુપા રુસ્તમ બનવાનું છે. તમારી લાગણી કે તમારા પ્લાનિંગ કોઈના પણ સાથે શેર નથી કરવાના. કર્ક રાશિના જાતકો માટે ગુરુની પરિસ્થિતિ તમારા પિતાના સ્વાસ્થ્ય અને એમના ધંધા વ્યવસાય માટે સારું પરિણામ નહીં આપે. તમારા પિતા સાથેના સંબંધોમાં પણ સમસ્યા આવી શકે એવી શક્યતાઓ છે. આ વર્ષ દરમિયાન તમને તમારા મહત્વના કામ કે તમારી હેલ્થમાં નજર વધારે લાગતી હોય એવો પણ અનુભવ થશે. ઘરનું કોઈ સદસ્ય એમની જોબ કે કામના લીધે કે પછી કોઈ પણ કારણસર તમારાથી દૂર જઈ શકે છે. તેમજ પરિવાર સાથે થોડો અલગાવ કે પછી વિચારોનું ટ્યુનિંગ નથી બેસતું એવું પણ લાગી શકે છે. વર્ષ બે હજાર છવ્વીસમાં કરિયરમાં સારો ગ્રોથ, અચાનક નવા અવસરો મળવા કે દરેક વસ્તુમાં વૃદ્ધિ થઈ જવી આવો અનુભવ થશે. તમારા પોતાના બોડી વેઇટમાં પણ આ વર્ષે વધારો થઈ શકે છે. કર્ક રાશિના લોકો માટે આ વર્ષ જીવનનું ઘણું જ્ઞાન આપીને જશે, ઘણું શીખવાડીને જશે. ભાગ્ય કરતાં કર્મ ઉપર આ વર્ષ વધારે નિર્ભર કરે છે. આ વર્ષ દરમિયાન મેડિટેશન તરફ તમારું ધ્યાન વધારે ખેંચાશે અને યાત્રાઓ પણ ખૂબ થશે. કોઈ પણ પ્રકારના વ્યસન કે નશાથી પોતાની જાતને શક્ય હોય તો દૂર જ રાખજો, તો જ આ વર્ષ તમારા માટે સારું બનશે. કર્ક રાશિના દરેક લોકો કમેન્ટ્સમાં યશ અવશ્ય લખી દેજો અને આ વીડિયો તમામ કર્ક રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.